નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. સત્યના પથ પર ચંદા. ગામડામાં ચંદા નામની નાની છોકરી રહેતી હતી. તે ખૂબ જ પ્રામાણિક અને સજ્જન હતી. ચંદાના માતા પિતા તેને હંમેશા સત્ય બોલવાનું અને સાદગીથી જીવવાનું શીખવતા હતા. એક દિવસ ચંદા અને તેના મિત્રો રમવા માટે બાગમાં ગયા. રમતા રમતા ચંદાને બાગમાં એક સુંદર હીરાનો દાગીનો મળ્યો. તેના મિત્રોએ તેને કહ્યું કે તે દાગીનાને પોતાના માટે રાખી લે, પરંતુ ચંદાએ વિચાર્યું કે આ ખોટું છે. ચંદાએ દાગીનાને જોઈને તેના મિત્રોને કહ્યું, આ દાગીનો કોઈનો છે અને તેને તેના માલિકને પાછો આપવો જોઈએ. હું આ દાગીનાને કોઈને નથી આપી શકતી. ચંદાએ દાગીનો પોતાની સાથે લઈને ગામના પ્રધાનને આપી દીધો. પ્રધાને આ દાગીનાની માલિકી જાણી અને દાગીનાને પાછો આપ્યો. દાગીનાના માલિકે ચંદાના સત્ય અને પ્રામાણિકતાનો વખાણ કર્યો. પ્રધાને ગામમાં ચંદાને સન્માન આપ્યું અને બધા લોકોએ ઉદાહરણ આપ્યું કે કેવી રીતે ચંદાએ સત્યના પથ પર ચાલીને સારા ગુણોનું પ્રદર્શન કર્યું. ચંદાના આ વર્તનથી તેના મિત્રો પણ પ્રભાવિત થયા અને તેમણે પણ સત્ય અને પ્રામાણિકતાનું મહત્ત્વ સમજ્યું. આ વાર્તામાં ચંદાની સત્યપ્રેમી અને પ્રામાણિકતાની કથા છે, જે દર્શાવે છે કે સત્યના પથ પર ચાલવાથી જીવનમાં સાચો આનંદ અને વિજય પ્રાપ્ત થાય છે. આ વાર્તા બાળકોને પ્રેરણા આપશે અને તેમને સત્ય, પ્રામાણિકતા અને નૈતિક મૂલ્યોનું મહત્ત્વ સમજાવશે. માતા પિતા અને તેમના સંતાનો વચ્ચેના પ્રેમ અને બંધારણનો સંબંધ દર્શાવતી એક સુંદર વાર્તા, માતા પિતાનું સ્નેહ. માતા પિતાનું સ્નેહ. એક ગામમાં કિશન અને લતા નામના દંપતી રહેતા હતા. તેઓ તેમના બે બાળકો રઘુ અને રમી સાથે ખૂબ પ્રેમ અને સુખથી જીવતા હતા. કિશન અને લતા દિવસ રાત મહેનત કરી રહ્યા હતા તાકી તેમના બાળકોને સારું ભવિષ્ય આપી શકે.
એક દિવસ કિશનને એક નોકરીની તક મળી, જે તેને બીજા ગામમાં જવાનું હતું. તે ખૂબ ખુશ હતો, પરંતુ લતા અને બાળકોને છોડીને જવાનું વિચારતા કિશનને દુઃખ લાગતું હતું. કિશને લતાને કહ્યું, "હું નોકરી માટે જાઉં છું, તમે બચ્ચાઓનું ધ્યાન રાખજો." લતાએ હસીને કહ્યું, "તમે ચિંતા ના કરો, બચ્ચાઓની જવાબદારી મારી છે." કિશન બીજા ગામે જતો રહ્યો અને ત્યાં મહેનતથી કામ કરતો હતો. તે દરેક મહિને પોતાના ઘરે પૈસા મોકલતો અને બચ્ચાઓની ખેર ખાબર લેતો. એક દિવસ રઘુને શાળામાં એક સ્પર્ધામાં ભાગ લેવાનું હતું. તે ખૂબ જ ઉત્સાહિત હતો અને તે સ્પર્ધામાં જીતવા માટે મહેનત કરી રહ્યો હતો. લતા તેની સાથે સાથે મહેનત કરતી હતી અને તેને ઉત્સાહિત કરતી હતી. જ્યારે સ્પર્ધાનો દિવસ આવ્યો ત્યારે રઘુ અને રમી પોતાના માતા સાથે શાળાએ ગયા. રઘુએ ખૂબ જ મહેનતથી સ્પર્ધામાં ભાગ લીધો અને તે જીત્યો. જ્યારે કિશને આ સમાચાર મળ્યા, તે ખૂબ જ ગર્વિત થયો. તેણે તરત જ લતાને ફોન કર્યો અને કહ્યું, "મારા બચ્ચાએ શાનદાર કામ કર્યું છે, હું ખૂબ ખુશ છું." લતાએ કિશનને કહ્યું, "હું પણ ખૂબ ગર્વિત છું. અમે બંને મળીને તને સારું ભવિષ્ય આપીશું." કિશન જ્યારે ઘરે પાછો આવ્યો ત્યારે તેણે પોતાના બાળકોને પોતાની બાહોમાં લીધા અને કહ્યું, "તમારા માતા અને પિતાને ખૂબ ગર્વ છે કે તમારે મહેનત અને પ્રેમનું મૂલ્ય જાણ્યું." આ વાર્તામાં એક માતા પિતા અને તેમના સંતાનો વચ્ચેના પ્રેમ અને બાંધણનો સુંદર સંબંધ દર્શાવવામાં આવ્યો છે. આ વાર્તા બાળકોમાં માતા પિતાના સ્નેહ અને મહેનતનું મહત્ત્વ સમજાવે છે. આ વાર્તા બાળકોને પ્રેરણા આપશે અને તેમને માતા પિતાના પ્રેમ અને મહેનતનું મહત્ત્વ સમજાવશે. સંઘર્ષથી સફળતા સુધીનો માર્ગ. એક ગામમાં વિકાસ નામનો નાનો છોકરો રહેતો હતો. વિકાસના પરિવારની આર્થિક સ્થિતિ ખૂબ જ નબળી હતી, પણ તેનામાં મહાન સપના અને મક્કમ ઈરાદા હતા. તેના પિતા ખેતી કરતા અને તે પણ પોતાના પિતાને મદદ કરતો. વિકાસ શાળામાં ખૂબ હોશિયાર અને મહેનતુ વિદ્યાર્થી હતો. તે રોજ સવારે ઉઠીને પહેલાં ખેતીમાં પિતાને મદદ કરતો અને પછી શાળાએ જતો.
શાળા બાદ તે રાત્રે અભ્યાસ કરતો અને હંમેશા સારા ગુણ લાવતો. એક દિવસ શાળામાં તેની સ્કોલરશીપ માટે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. સ્પર્ધામાં ઘણા વિદ્યાર્થીઓએ ભાગ લીધો, પરંતુ વિકાસની મહેનત અને દ્રઢતા તેને વિશેષ બતાવતી હતી. તે દિવસ રાત મહેનત કરીને સ્પર્ધાની તૈયારી કરતો. વિકાસના સજ્જનશીલ ગુરુજી મિસ્ટર શાસ્ત્રી તેને હંમેશા પ્રોત્સાહન આપતા. તેઓ પ્રયત્ન અને મહેનતના વખાણ કરતા અને તેને વધુ મહેનત કરતા પ્રેરતા. સ્પર્ધાનો દિવસ આવી ગયો. વિકાસને પોતાની તાકાત અને દ્રઢતાથી સ્પર્ધામાં ભાગ લીધો. તેની મહેનત અને તલાશી ફળ પામી અને તે સ્કોલરશીપમાં પ્રથમ ક્રમાંકે આવ્યો. વિકાસે સ્કોલરશીપ મેળવી અને તેની મહેનતનું પરિણામ મેળવી. તે હવે એક મોટી યુનિવર્સિટીમાં અભ્યાસ કરી શકે છે. ગામમાં અને તેના પરિવારમાં ખુશીની લહેર ફેલાઈ. ગામના લોકો અને વિદ્યાર્થીઓ વિકાસના ઉદાહરણથી પ્રેરિત થયા અને જાણી ગયું કે મહેનત અને સંઘર્ષથી કોઈ પણ સપનું સાચું કરી શકાય છે. આ વાર્તામાં વિકાસ નામના વિદ્યાર્થીની મહેનત અને દ્રઢતાના કારણે મળેલી સફળતાની વાત છે. આ વાર્તા દર્શાવે છે કે સંઘર્ષ અને મહેનતથી કોઈ પણ સપનું સાચું કરી શકાય છે. આ વાર્તા ચોક્કસ લોકોમાં પ્રેરણા ફેલાવશે અને વધુ લોકપ્રિય બનશે.
મિત્રો, તમને મારી આ સ્ટોરી ગમી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. આવી જ સરસ સ્ટોરી સાંભળવા માટે મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.